તો અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગ્રામ પંચાયત ખાતે સરપંચની ગેરહાજરીમાં ગ્રામસભા મળી હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. Story report by Mukesh Vasava. આવો જોઈએ સમગ્ર વિગત.
કૈલાસબેન વસાવા ભરતભાઈ બોલું છું. હું સરપંચ છું. મારી પર દરખાસ્ત કરવામાં આવી આવી હતી. એક વર્ષ થયું, મને હજુ સુધી કોઈ સસ્પેન્ડ લેટર મળ્યો નથી. આ સસ્પેન્ડ લેટર મળ્યો નથી ને ગામ સભાની મિટિંગ રાખવામાં આવી હતી આજ રોજ. ગામ લોકોને બી જાણ કરવામાં નથી આવી, અમુક અમુક સભ્યોને જાણ કરવામાં આવી હતી. કદાચ છ મહિના એ લોકોની કદાચ આ મિલીભગત લાગે છે મને, ને પાંચ લાખની ગ્રાન્ટ ઉપાડેલી છે એ લોકોએ, પણ તે હજુ સુધી કામ થયા નથી સરફુદ્દીન ગામમાં.
શું લાગે છે, આ પાંચ લાખની ગ્રાન્ટ ઉપાડી છે, શું થયું હશે?
એ લોકો ખાઈ જ ગયા, પટાવી જ ગયા, કેમ કે કામ તો કોઈ થયા જ નથી. આજે તમે સરફુદ્દીન જાઓ તો એની હાલત એટલી ગંભીર છે કે તમે જોવો ત્યાં જઈને સભ્યોને મળો, ગામના વડીલોને મળો કે ગામમાં શું પ્રોબ્લેમ છે. એ લોકો કોઈને જાણ કરતા જ નથી.
આજે ગ્રામ સભા રાખવામાં આવેલી તો કોને કોને જાણ કરવામાં આવેલી?
એ ગામના ગામ લોકોને કોઈને જાણ કરવામાં આવી નથી, અમુક અમુક સભ્યોને જ જાણ કરવામાં આવી છે.
શું લાગે છે, કોઈને જાણ નથી કરવામાં આવતી?
હવે એ લોકોની મિલીભગત જ લાગે છે એ તો. હવે
કોની નજર હેઠળ સભા જે મિટિંગ રાખી સભ્ય રાખવામાં આવ્યો હતો સભા હવે હાલમાં?
હાલમાં મિટિંગમાં કોણ કોણ આવ્યું હતું?
મિટિંગમાં તો હવે છ જણ આવ્યા હતા.
એવું
કોણ અધિકારી કોણ?
ડિપ્યુટી સરપંચ હરિભાઈ હતા ને અધિકાર તો હવે મને ખબર નથી, કોઈ જ નહીં હતો અધિકાર તો, તલાટી મેડમ હતા ખાલી.
તમારી શું શું માંગ શું છે તમારી?
અમારી તો માંગ શું હોવાની વળી, અમને ન્યાય મળવો જોઈએ વળી.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.